દેરાળા પ્રાથમિક શાળા કાજલબેન સુરેશભાઈ અહીંથી સલટી લઈ અને માટેલ ભણવા જવા રવાના થાય છે. અને અહીંયા જ તારીખ છે ત્રીસ છ બે હજાર પચીસ અને અત્યારે સાડા આઠથી નવ થવા આવ્યા છે ને અહીંથી માટેલ જવાનું છે. અત્યારે જ મૂકવા વાડીએ જઈ અને માટેલ જવાનું છે. તો કાજલબેન દેરાળા પ્રાથમિક શાળામાંથી વિદાય લઈ અને માટેલ ભણવા જાય છે ખોડિયારમાંના સાનિધ્યમાં. જય ખોડિયારમાં, જય ઠાકર, જય રામા.
તાર મામાની જો તઈ ક્યાં ઠીક ભણતા હતા ને રહેતા હતા.
આને પર ધ્યાન કરી જાય, આમ પડખે જા, હાલ બાય બાય વાળી જાય અહીંયા, આમ જા પડખે ગાંડું. હા, અને અહીંયા જો આ હું વિડીયો ઉતારીશ, બહાર પાછા આવીને એ દાંત કાઢીને બહાર નીકળીને રેડી રેડી કરે છોડી. આમાં બાય બાય કરે, આમ આમ કરે.
મન ઉદાસ થયું, પણ મેં કહ્યું કે ન જવું હોય તો કાંઈ નહીં, પણ તો એમ કહે છે કે મારે જવું છે.
બાંધી દો હરખું, બાંધી દો ઓલા.
તો જો માટેલ મૂકવા જવા રવાના થયા છે બે જણા અમે, અને ભૂરો પણ સાથે આવવાનો છે અને અમે
એ તું છોડી કરી દો.
બાય બાય કે
માટેલ જવાના છે. નાનકડા ભૂરાભાઈ.
આજુબેન ભણવા જાય છે. આજ કેટલી તારીખ છે?
ત્રીસ.
ત્રીસ છ છ હે ને? હા, ત્રીસ છ બે હજાર પચીસ.
હા.
અને આજ માટેલ ભણવા જાય છે, મૂકવા જાય છે માટેલ.
અહીંયા હે જો.
ભૂરો હો ધારી આવે છે મેકાવા. હા, બાય બાય કરી દે.
બાય બાય કર.
વાહ રે વાહ, હાલો જાય છે બધા.
માટેલ આવી ગયું છે, ખોડિયારમાંના ધરે પહોંચી ગયા છે. આ ઘર જે ધરાના કાંઠે અહીંયા દર્શન કરી અને ખોડિયારમાંના દર્શન કરીને પછી શાળાએ જવાનું છે. જય ખોડિયારમાં, જય ધરાવારીમાં. ધરામાં સણામત લેવા અને પલારવા માટે જાય છે, જેથી આપણે ધરાનું મહત્ત્વ અને પછી દર્શન કરવા જવાનું છે. કાજલબેનને આજ મૂકવા આવ્યા છે માટેલ ભણવા.
વાહ રે વાહ.
અહીંયા શાળા નિશાળ પડખે જ છે, કન્યા શાળા, બધી દીકરીઓ જ છે, તેમાં એને ભણવાનું છે. હવે દર્શન કરી અને પછી અમે મૂકવા જવાના છે. જીતાભાઈ અરજીભાઈ એમની દીકરી છે અને સુરે કાજલબેન સુરેશભાઈ એમની દીકરી.
પગે લાગો જાઓ ખોડિયારમાં, પગે લાગી જાઓ અહીંયા. દાબ ફૂટી જાય, દાબ આમ જામ આમ દાબ અહીંયા ફોડ, દાબ દાબ ને હુજાડ કે ફૂટી જવું જોઈએ. દાબ દાબ તું ભજા કરી લઈએ પર દાબ દાબ હોજાડ કે ન ફૂટ્યું, નથી ફૂટતું. જાય લે બે ટોપરા બે, પછી ઓલું કરે પીઝા એટલું પીઝા છે. ક્યાં ગયું બે? યો આન કર્યો બધી બરોબર થોડા. હા, છોકરી છે આ શક્તિભાઈ ને ઉરિયો બેટા અને આવો. હાલો, જો આ બધી છોકરી હાર થઈ ગયું હોય બધી. અને હાલો આને પાવ જરા દાંત કાઢી રજા દઈ દો, લમ જતા રહે. રેડી હો, સારું. હાલો રહી ગયો, ઉઘાડો દરવાજો, લમે જતા રહી. વી બહાર લગી. હમ જો આ બધી છોડ્યું બધું હારે છે અને બધું અહીંયા ભણે છે. આપણને શું વાંધો હે બધા હારે? તમે બીજું હામા ગામની શું છોકરી હે? ઠીક, સારું સારું, હાલો વાંધો નહીં. અમારે જો આ બે આવ્યું છે તમારી પાસે હારે, બધા હારે રહી ગયો બહાર રેડી. સરસ સરસ, હાલો વાંધો નહીં.
યાદ બરા કરવા દો બધું.
હા,
રાત્રિની કેટલી છોકરીઓ રાત્રિની?
ભણવા વહી ગયો ને બેટા?
ભેગું હોય જાજો હો.
હા, મનસુખભાઈ ને એને બધાને. હા, તો કોઈ વાંધો નહીં, સરસ સરસ, સારું લ્યો. હાલો
બેનપણી તમારે આ જોવા એટલે બેનપણી.
હાલો વઈ જાવ હવે.
હાલો, રેડી, હાલો જતી રહ્યું, બાય બાય. હાલો બાય બાય, જતી રહ્યો. હાલો રેડી રેડી રીજો બધા હારે બેનપણીઓ સાથે.